અડાજણ ગામમાં આવેલા સ્વિગી ફૂડ ડિલિવરી કંપની ખાતે કર્મચારીઓએ વિરોધ કર્યો હતો. આર્થિક શોષણ લઈને કંપનીની ફૂડ ડિલિવરી સાથે ત્યાં સંકળાયેલા 400થી પણ વધુ કર્મચારીઓનો વિરોધ પ્રદર્શન કર્યું હતું. વિરોધ પ્રદર્શનમાં કામના પ્રમાણમાં તેમને યોગ્ય વળતર ન મળતો હોવાની ફરિયાદ ઉઠવા પામી છે. વધી રહેલી મોંઘવારીની સામે જીવન નિર્વાહ કરવા કામની સામે પૂરતું વળતર ન મળતું હોવાના જુદા જુદા ક્ષેત્રના કર્મચારીઓ વિરોધ કરી રહ્યા છે. તે સરકારી કર્મચારીઓને સાથે હવે ખાનગી કંપનીઓમાં કર્મચારીઓનો પણ વિરોધ સામે આવી રહ્યો છે. તે સુરતમાં ખાનગી ફૂડ ડિલિવરી કંપનીના કર્મચારીઓ કંપનીની ઓફિસ બહાર વિરોધ કરવા એકત્રિત થયા હતા. અડાજણ ગામ ખાતે આવેલા સ્વિગી ફૂડ ડિલિવરી કંપનીના કર્મચારીઓ એકત્રિત થઈ વિરોધ પ્રદર્શન કર્યું હતું. 300થી 400 જેટલા કર્મચારીઓ એકત્રિત થઈ કંપની બહાર વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ કામના પ્રમાણમાં તેમને યોગ્ય વળતર નહીં ચૂકવાતું હોવાની ફરિયાદ ઉઠાવી હતી. 16થી 20 કલાક સુધી સતત કર્મચારીઓ કામ કરતા હોવા છતાં યોગ્ય આર્થિક વળતર તેને ન મળતા તેઓની સ્થિતિ ખરેખર દયનીય બની રહી છે. કંપનીની ઓફિસ બહાર વિરોધ કરી રહેલા કર્મચારીઓએ જણાવ્યું હતું કે ત્રણેક વર્ષ અગાઉ ટાર્ગેટ સિસ્ટમને પગલે પ્રત્યેક કર્મચારી 8થી 9 કલાકમાં જે કામ કરતો હતો તે આજે 14થી 16 કલાક કામ કરવું પડે છે, છતાં તેમને પૂરતું વળતર મળતું નથી. પહેલા 1000થી 1200 રૂપિયાની કમાણી કરતો હતો, હવે છેલ્લા કેટલાક સમયથી સ્લોટ સિસ્ટમ લાગુ કરવામાં આવતા કર્મચારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કર્મચારી સવારે 7 વાગ્યાથી રાત્રિના 11 વાગ્યા સુધી ઓનલાઈન રહેવા છતાં કોઈ પણ ખાસ વળતર મળતું નથી. અગાઉ એક ઓર્ડર પર 35 રૂપિયા મળતા હતા, જે હવે માત્ર 20 રૂપિયા થઈ ગયા છે. સામે મોંઘવારી વધી રહી છે, જેથી કર્મચારી મહિને 2000 રૂપિયાની પણ બચત કરી શકતો નથી.
હવે અહીંયા બધાય રાઇડરોને પૂછી લેજો કે કોઈ પણ 2000 રૂપિયા ઘરમાં બચત કરીને આપે છે કે નથી આપતા. જેટલા પેટ્રોલના ખર્ચા થાય છે એટલા જ ગાડીના ખર્ચા થાય છે ને એટલા જ કમાઈ છે ખાલી.
આજે તમારી જોડે શું થયું છે અને તમે કેમ અહીં ભેગા થયા છે?
આજે બધા એક સાથે ભેગા થયા છે. બધા રાઇડરોને પરેશાની છે કે અમને લોકોને પૈસા વધારે મળતા નથી, રિટર્ન ઓર્ડર મળતા નથી, કોઈ જાતનું કંઈ આ લોકો સાંભળતા નથી. 10-10 મોબાઈલો આપીને રાખ્યા છે, કોઈ મોબાઈલો ઓફિસમાં ઉપાડતા નથી, કોઈ મોબાઈલો ઉપાડતા નથી, કોઈ મોબાઈલના જવાબ દેતા નથી.
કોઈને કઈ પ્રોબ્લેમ હોય તો આ લોકો ફોન નથી ઉપાડતા. કોઈને કઈ પ્રોબ્લેમ હોય તો
બધા રાઇડર પરેશાન છે આની માટે થઈને. એક को एक राइडरो परेशान है, सब राइडर परेशान है। कोई किसी को बताओ कि किसने उठाया फोन आपका? हाँ, हाँ, बस।
હું છેલ્લા 3 વર્ષથી સ્વિગી કંપનીમાં હું કામ કરું છું. જ્યારે હું પહેલાં જોઈન થયો હતો ત્યારે પર ઓર્ડર પર મને 35 રૂપિયા મળતા હતા, ત્યારે પેટ્રોલ 60 રૂપિયા એક લીટર હતું, બરાબર. હવે આજે પોઝિશન એવી છે સર કે અમારા પર ઓર્ડર પર ખાલી 20 રૂપિયા અમને મળે છે, બરાબર. અને પહેલાં જે અમારું વીકલી ઇન્સેન્ટિવ હતું, દર અઠવાડિયે અમને 1100 1100 રૂપિયા લેખે આખા મહિનાના 4,500થી 5,000 અમે વીકલી ઇન્સેન્ટિવ જ મળતું હતું. પ્લસ એ વીકલી ઇન્સેન્ટિવ હવે બંધ થઈ ગયું છે, એટલે સીધી અમારી જે એવરેજ અમે મહિને 20થી 25 હજાર, 30,000 અમે રમતા રમતા જે કમાતા હતા એ હવે સીધું 5,000 ઓછા થઈ ગયા, બરાબર ને? આજે એવરેજ એવી છે કે અમને ઘર બી ચલાવવાના અમના પાસે પૈસા નથી અને અમારી એવરેજ આખો મહિનો અમે જો કામ કરશું ને ખાલી 10થી 12 હજાર અમારે માંડ માંડ આવે છે. અને એ 10થી 12 હજારમાં સાહેબ અમે રોજના 500 રૂપિયાનું કામ કરવાનું, એમાં 200થી 250 રૂપિયાનું તો પેટ્રોલ જ જાય છે. બીજું જે અમારો જે ચા પાણીનો નાસ્તાનો ખર્ચો હોય 50-100 રૂપિયા એમાં નીકળી જાય છે. રાતના અમે ઘરે જઈએ છીએ એટલે એક બી રૂપિયો અમારી પાસે હોતો નથી કે અમે ઘરમાં આપીએ, તો પણ અમે એડજસ્ટમેન્ટ કરતા હતા. પણ હવે હદ એટલી બધી વધી ગઈ છે સાહેબ કે હવે અમને કામ કરવાનું મન બી નહીં થતું. અમે વારંવાર વારંવાર સાહેબ આ મેનેજર સાહેબ છે એમને વિનંતી કરીએ છીએ અને અમારા મેનેજર સાહેબ જે છે 3 વર્ષથી એ અમારા કોઈ કામમાં છે નહીં. અમે ફોન કરીએ છીએ તો અમારો ફોનનો રિસ્પોન્સ આપતા નથી અને જો ફોન ઉપાડી બી લે છે તો અમારી સાથે ગમે તેમ વાત કરે છે. એ મારો તમને હું અનુભવ કહું છું. બરાબર સાહેબ, અમે કામ કેવી રીતના કરીએ સમજાવો. આજે પણ અમારી જ્યાં સવારથી આવ્યા હતા, અમને એવું કહેવામાં આવ્યું કે તમે કામ ચાલુ કરો, શુક્રવારે નિર્ણય લેવામાં આવશે, પણ એની કોઈ ગેરંટી નથી કે શુક્રવારે અમારું પહેલાં જેવું પેટ અમને મળશે કે નહીં મળશે.
વધુમાં કંપનીની બદલાયેલી પોલિસી સામે કર્મચારીઓ મુશ્કેલીઓ મુકાયા છે. સમગ્ર સુરતમાં 400 જેટલા કર્મચારીઓ 14થી 16 કલાક સતત કામ કરવા છતાં પૂરતું વળતર ન મળતા વિરોધમાં જોડાવા પામ્યા છે. અઝર કુર્સી સાથે હર્ષ સેઠા.